કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે એકત્રીસ સાત બે હજાર પચીસ અને વાર કયો થયો મિત્રો? આજે ગુરુવારનો દિવસ. આજે ગુરુવારનો દિવસ મિત્રો. હવે જબરદસ્ત ગઈકાલે પચીસ ટકા ટેરિફની વાત કરી છે ડોનાલ્ડ ટ્રમ્પે, એના ઉપર આખું બજાર આજે આખો દિવસ એની ચર્ચાઓ ચાલશે અને એના એની જ અસર ભારતીય બજારો ઉપર જોવા મળશે મિત્રો. ખરું ને? ઓપન જ એવી રીતે થશે કે એની અસર થશે ભારતીય બજારો ઉપર. પચીસ ટકા ટેરિફ ભારત ઉપર લગાવવામાં આવ્યો અને પાછું રહી જતું હતું તો પાછા એવું કહે છે કે બીજી પેનલ્ટી તો પાછી અલગથી લાગશે. હવે કઈ પેનલ્ટી છે એનું ક્લેરિફિકેશન આવ્યું નથી. એ હવે કયું ક્લેરિફિકેશન આવે છે એના ઉપર ડિપેન્ડ કરશે મિત્રો. હવે વાત કરીએ તો બજારમાં નિફ્ટી ગઈકાલની વાત કરીએ, ગઈકાલે બજાર કેવું રહ્યું, આજે બજાર કેવું રહી શકે છે અને આજે જે આ ટેરિફ લગાવવામાં ગઈકાલે આવ્યો છે રાત્રે, એ ટેરિફની અસર કયા કયા સેક્ટર ઉપર થશે એના ઉપર પણ ચર્ચાઓ કરીશું મિત્રો. અને કયા કયા સેક્ટર ઉપર થશે એના ઉપર પણ આપણે વિસ્તૃત માહિતી ભેગી કરવાની કોશિશ કરીશું. હવે વાત કરીએ તો ગઈકાલના બજાર, તો ગઈકાલે બજાર કેવું રહ્યું? તો ગઈકાલે બજાર મિત્રો આડત્રીસ અંકના વધારા સાથે, સોરી પાંચ તેત્રીસ અંકના વધારા સાથે ચોવીસ હજાર આઠસો ને પંચાવન અંક બંધ જોવા મળ્યું નિફ્ટી. સેન્સેક્સ મિત્રો એકસો ને તેતાલીસ અંકના વધારા સાથે એક્યાસી હજાર ચારસો ને એક્યાસી અંક બંધ આવ્યો. એફઆઈઆઈડીઆઈના ડેટા જોઈ લઈએ તો એફઆઈઆઈએ મિત્રો આઠસો ને પચાસ કરોડની વેચવાલી કરી ગઈકાલે, સામે ડીઆઈઆઈએ અઢારસો ને ઓગણત્રીસ કરોડની ખરીદારી કરી. એફઆઈઆઈ મિત્રો સળંગ વેચવાલી કરી રહી છે, એને કંઈક તો સમજણ પડી ગઈ છે કે કંઈક લોચા વાગ્યા છે. ઇન્ડિયનની ઇન્ડિયાના માર્કેટની અંદર એમનો થોડો વિશ્વાસ ડગમગતો હોય એવું લાગી રહ્યું છે, કંઈક ઉણપ દેખાઈ રહી છે મિત્રો, અને એના કારણે સતત એફઆઈઆઈની વેચવાલી સેન્ટિમેન્ટને દોડવાની કોશિશ કરી રહી છે. મિત્રો વાત કરીએ તો તમે જોઈ રહ્યા જોઈ રહ્યા છો કે એફઆઈઆઈની વેચવાલી જ્યારે જ્યારે કોન્સ્ટન્ટ ચાલુ હોય ત્યારે ભલે બજાર વધવાની કોશિશ કરતું હોય પણ સેન્ટિમેન્ટને પોઝિટિવ કરી શકતું નથી, કારણ કે સેન્ટિમેન્ટને પોઝિટિવ કરવા માટે હાથીઓની જરૂર પડે. નાના નાના ચકલીઓ તો બાપડી શું કરે, એ કંઈ એટલું બધું બજારને ઉપર મદાર રાખી શકાય નહીં મિત્રો. હવે વધનારા શેરો ઘટનારા શેરો ઉપર નાની અમથી પ્રકાશ પાડી લઈશું મિત્રો. ગઈકાલે તો ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ જે પહેલા નંબરની કંપની વધવામાં હતી, સત્તર પોઈન્ટ આઠ ટકાનો વધારો. સુમિટોમો કેમિકલ એમાં સાત પોઈન્ટ નવ ટકાનો વધારો હતો. પછી જ્યુબિલન્ટ ફાર્મા સાત પોઈન્ટ બે ટકાનો વધારો. પછી ડીમાર્ટ, ડીમાર્ટની અંદર મિત્રો સાત પોઈન્ટ એક ટકાનો વધારો હતો. પછી તમે જુઓ ક્રાફ્ટ્સમેન ઓટોમેશન, એમાં પણ લગભગ છ પોઈન્ટ ચાર ટકાનો વધારો હતો. કોરોમંડલ ઇન્ટરનેશનલ ફર્ટિલાઇઝર કંપની છે મિત્રો. કોરોમંડલ ઇન્ટરનેશનલ બહુ જ ટોપ કંપની છે. મેં તમને લગભગ બાવીસો ત્રેવીસો ચાલતો હતો ત્યારે પણ આ યાદ કરાયું હતું ઈઆઈડી પેરીની સાથે સાથે કે કોરોમંડલ ઇન્ટરનેશનલ પણ એક લાંબા ગાળાનું બેટ કહી શકાય. લાંબા ગાળામાં બેટ તરીકે આને યુઝ કરી શકાય. કોરોમંડલ ઇન્ટરનેશનલ છ પોઈન્ટ ત્રણ ટકાની તેજી, છવ્વીસોની આસપાસ ચાલી રહ્યો છે. Procter and gamble healthcare, એમાં પણ સાડા પાંચ ટકાની તેજી જોવા મળી મિત્રો. હવે ઘટનારા શેરો ઉપર ફટાફટ પ્રકાશ પાડી લઈએ મિત્રો, તો બિરલા કોર્પોરેશન બિરલા કોર્પોરેશન પહેલા નંબરની કંપની, આઠ પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો. બીજા નંબરની રેડિંગ્ટન ઇન્ડિયા, સાત પોઈન્ટ આઠ ટકાનો ઘટાડો. પિરામલ એન્ટરપ્રાઇઝ, સોરી, ત્રિવેણી એન્જિનિયરિંગ, ત્રિવેણી એન્જિનિયરિંગમાં ચાર પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો. પછી, સોરી, છ પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો. અને એના પછી આર પાવર, આર પાવરમાં મિત્રો સળંગ હમણાંથી મંદી જોવા મળી રહી છે, પાંચ ટકાનો ઘટાડો. જ્યારથી ઈડીની રેડ પડી છે અનિલ અંબાણીના ત્યાં, ત્યારથી રિલાયન્સ ગ્રુપ, જે એડીએજી ગ્રુપ કહેવાય, અનિલ અંબાણી ધીરુભાઈ ગ્રુપ, એ ગ્રુપની અંદર પાછું ત્યાં ગ્રહણ લાગી ગયું એવું લાગે છે. જે તોતેર ચુંબોતેર પહોંચી ગયેલો આર પાવર, એ પાછો પંચાવન, છપ્પન, ત્રેપન આવી ગયો છે. એટલે એ ધ્યાન રાખવા જેવું છે કે આર પાવર આર પાવરમાં મિત્રો ધ્યાન રાખવાનું, કારણ કે ગમે ત્યારે આ બધા સટ્ટાકીય વસ્તુ બનતી હોય છે. સો ટકા એના ફંડામેન્ટલ્સમાં સુધારો હતો, પરંતુ ગ્રુપ હજુ ડાઘવાળું છે, આખું ગ્રુપ હજુ ડાઘાવાળું છે. એટલે આપણે થોડું ગ્રુપ ઉપર ધ્યાન રાખીને રોકાણ કરવાનું. કંપની નો ડાઉટ સારું કરી રહી છે અને સારું એવું પાવર જનરેશનમાં એનું સારું એવું કોન્સન્ટ્રેશન છે. પાછી પટડી ઉપર ગાડી આવી ગઈ હતી, પરંતુ પ્રોબ્લેમ્સ ક્રિએટ થવાના ચાલુ જ છે મિત્રો. બીજું જેન ટેકનોલોજી, પાંચ ટકાનો ઘટાડો. પછી બ્લુ ડાર્ટ એક્સપ્રેસ, ચાર પોઈન્ટ સાત ટકાનો ઘટાડો. ટાટા મોટર્સ, ત્રણ પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો જોવા મળ્યો. હવે વાત કરીએ મુદ્દાની મિત્રો, તો યુએસ ટેરિફ, અમેરિકાએ જે ટેરિફ લગાવ્યો, આપણે ક્યારના વાત કરતા હતા છેલ્લા ચાર પાંચ દિવસથી કે ભાઈ યુએસ ટ્રેડ ડીલનું કંઈક નિવારણ આવે, કંઈક નિવારણ આવે, પણ આ લોકો તારણ કાઢતા જ નહોતા, નિવારણ લાવતા નહોતા.
અને છેવટે ડોનાલ્ડ ટ્રમ્પે બોમ્બ ફોડી દીધો કે ભાઈ, ટ્રમ્પે કયો બોમ્બ ફોડ્યો? ટેરિફ રૂપી ટેરિફ રૂપી બોમ્બ ફોડી દીધો કે ભાઈ, ભારત ઉપર પચીસ ટકા ટેરિફ અને એ પણ પહેલી ઓગસ્ટ એટલે કે આવતીકાલથી લાગુ થઈ જશે. પચીસ ટકા ટેરિફ આવતીકાલથી તમારે આલવાનું જ રહેશે ભાઈ, કોઈ મગજમારી જુઓ નહીં. અને પ્લસ પેનલ્ટી પણ લાગશે. પેનલ્ટી કેટલી લાગશે, શું લાગશે, એ બધું જ પાછું આજે ક્લેરિફાઈ કરતા હોય તો વધારે સારું ત્યાંના બજાર પ્રમાણે. તો એ પેનલ્ટીનું હજુ કોઈ ક્લેરિફિકેશન આવ્યું નથી, એટલે પેનલ્ટી પણ લગાવવાની વાત કરી છે. અને આની સીધી અસર મિત્રો ભવિષ્યમાં આપણા જીડીપી ગ્રોથ ઉપર પડશે, કારણ કે આપણું બધું એક્સપોર્ટ ઓરિએન્ટેડ છે અને આપણે વધારે પડતું એક્સપોર્ટ અમેરિકા કરીએ છીએ, અમેરિકા, લેટિન અમેરિકા. તો એ અમેરિકામાં જે આપણું એક્સપોર્ટ થતું હોય છે, હવે એના ઉપર પચીસ ટકા ટેરિફ લાગશે. અને પચીસ ટકા ટેરિફ જ્યારે લાગે ત્યારે એની આજે સો રૂપિયાની વસ્તુ એકસો પચીસ રૂપિયા ભાવ થઈ જાય. એટલે પેલા લોકો જે લેવાવાળા હોય એ તરત જ કહે કે ભાઈ, ના ના ના, આટલું મોંઘું તો અમારે નહીં લેવું, અમે કોઈક બીજા દેશમાંથી મંગાવીશું. એટલે આપણે જે કોમ્પિટિટિવ ભાવ આપતા હતા એ ભાવમાં પછી એ લોકો સેટ ન થાય અને જો એના એ ભાવ રાખવા જાય તો અહીંયા કંપનીઓ નુકસાન કરશે. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? પોતાનું માર્જિન કપાઈ જાય, જે નફો હોય એ કપાઈ જાય, પ્લસ અંદર જતા રહે નફાની અંદર, એટલે કે નુકસાન કરતા થઈ જાય. એટલે ટેરિફ જેટલો પ્લસ થાય એટલું એમને માર્જિનની, સોરી, એમને એમની પ્રાઇસની અંદર વધારો કરવો જ પડે. એટલે આની સીધી અસર તમે જાણો છો બધા મિત્રો ફાર્મા કંપનીઓ ઉપર, કારણ કે એક્સપોર્ટ વધારે થઈ રહ્યું છે ત્યાં, તો એક્સપોર્ટ ઉપર વધારે જ્યાં જ્યાં ટેક્સટાઇલ છે. હવે કઈ કઈ શાના ઉપર મેક્સિમમ અસર થશે એની ઉપર આપણે ધ્યાન રાખીએ તો મેક્સિમમ જેના ઉપર અસર થઈ શકે એવું એવા કયા કયા સેક્ટર્સ છે તેના ઉપર ધ્યાન આપીએ તો gems and jewellery gems and jewellery ઉપર વધારે અસર જોવા મળશે મિત્રો, કારણ કે એક્સપોર્ટ કરે છે, અમેરિકા મોકલે છે, તો આના ઉપર પચીસ ટકા ટેરિફ ઠોકવામાં આવશે. પછી automobile and any auto કન્સિલર, એટલે એના કમ્પોનન્ટ્સ, ઓટોમોબાઈલ એન્ડ કમ્પોનન્ટ્સ, આ બધા ઉપર પણ મેક્સિમમ અસર જોવા મળી શકે છે મિત્રો. પછી ઇલેક્ટ્રોનિક્સ, ઇલેક્ટ્રોનિક્સ ઉપર પણ વધારે અસર જોવા મળી શકશે મિત્રો. ઇલેક્ટ્રોનિક્સ પણ આપણું વધારે એક્સપોર્ટ થાય છે. પછી ટેક્સટાઇલ, કેમિકલ્સ, કેમિકલ પણ આપણે વધારે એક્સપોર્ટ કરીએ છીએ અમેરિકાન બધે, તો ત્યાં પણ આપણું વધારે એક્સપોર્ટ અને વધારું વધારે ડાયવર્ઝન હોય છે, તો એના કારણે ત્યાં આપણી અસર વધારે થશે. અને હેલ્થને લગતી ફાર્માસ્યુટિકલ ફાર્માસ્યુટિકલ ક્ષેત્ર ઉપર પણ અસર જોવા મળી શકે છે, મેક્સિમમ અસર જો જોવા મળી શકે છે. હવે આની આના સેક્ટર ઉપર, શેર માર્કેટ ઉપર કેવી અસર થાય છે એ હવે જોવાનું રહેશે. આપણે આ સંભવિત અસરની વાત કરી છે વધારે પડતી. હવે શાના ઉપર મિનિમમ અસર થશે એ પણ આપણે જોઈ લઈએ મિત્રો, કે કયા ઉપર ઓછામાં ઓછી અસર જોવા મળશે. તો IT IT services ઉપર ઓછી અસર જોવા મળશે મિત્રો, કારણ કે સર્વિસ પ્રોવાઈડર છે. સર્વિસ પ્રોવાઈડર ઉપર કોઈપણ જાતનું એમાં ટેક્સમાં કંઈ બહુ વધારે લાગુ પડે નહીં મિત્રો. એફએમસીજી ઉપર લાગુ પડશે, ઓછું લાગુ પડશે, કારણ કે આપણે એફએમસીજી અહીંયા જ વધારે વાપરીએ છીએ, બહુ ઓછું એક્સપોર્ટ કરીએ છીએ અમેરિકાન બધે. ટેલિકોમ ઉપર પણ આપણે ઓછી અસર જોવા મળશે, કારણ કે આપણી ટેલિકોમ કંપનીઓ આપણે ભારત ઉપર વધારે વધારે છે. ભારત જ, અમેરિકામાં કોઈ આપણે જઈને જીઓ બીઓ બહુ ચાલતા નથી ત્યાં. પછી રિયલ એસ્ટેટ રિયલ એસ્ટેટ પણ આપણે ભારતની અંદર રોકાણ છે, એટલે ભારતનું હોય એટલે મિનિમમ અસર જોવા મળે મિત્રો. પછી બેંક્સ, બેંકો પણ આપણી ભારત પર જ મદાર છે, એટલે એના ઉપર અસર ઓછી જોવા મળે. પાવર સેક્ટર પાવર સેક્ટર પણ આપણે પાવર પણ બહુ એટલું બધું એક્સપોર્ટ કરતા નથી. આપણી જોડે જ એટલું બધું પાવર ખાવાની ક્ષમતા છે, જેથી કરીને આપણે અસર એના ઉપર ઓછી જોવા મળી શકે છે. એટલે આ વધારે અસર ને ઓછા અસરવાળા મેં તમને સેક્ટર્સ કયા, એના ઉપર તમે ધ્યાન રાખજો. અને આજે બજાર કેવું રહેશે એના ઉપર ડિપેન્ડ કરશે. આજે લગભગ એકસો નેવું, એકસો પંચ્યાસી એવી નિફ્ટી, ગિફ્ટ નિફ્ટી માઇનસ દેખાડી રહી છે અને એ પ્રમાણે બજાર ખુલે એ પ્રમાણે ની સંભવિત વર્તણૂક જોવા મળશે મિત્રો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much.